So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ઘણો હાલ હે કસા કાય, Har Har Mahadev. Good morning, morning with કેબીની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યો છે એક ભાઈ, બરાબર એક વાગ્યો છે. કાલ રાત્રે અમે જે હસ્યા જઈએ હસ્યા જઈએ, રાતે એટલી મસ્તી થઈ ગઈ ભાઈ. ઉન્નતિ બે ત્રણ વખત પડી છે, જે પડીને મસ્તી મસ્તીમાં એક અડધો કલાક તો ઉન્નતિના લીધે હસ્યો. એવી પડી છે, એવી પડી છે ને ઉન્નતિ બે વખત મસ્તીની અંદર કે મસ્તી થોડી વાર સ્ટોપ થઈ ગઈ અને પાછી પડે પડે એટલે પાછી મસ્તી સ્ટોપ થઈ જાય, ફરી પાછી મસ્તી ચાલુ થાય. આવું બે વખત કાલે થયું, બરાબર. સો અત્યારે તો ઉન્નતિ છે ઘરે, એને શું કહેવાય, એને ક્યાંક બહાર જવાનું છે અત્યારે. હું અત્યારે જાઉં છું દુકાને, બરાબર છે. સો જઈએ છીએ આપણે. આજનો દિવસ ક્યાં ને કેવી રીતે જાય છે એ આપણને જઈએ એટલે ખબર પડે, બરાબર ને? સો let's go, અત્યારે જઈશું આપણે શોપ ઉપર. અને એક બાજુ આ વરસાદ ઝીણો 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 કાલનો ચાલુ છે. તમારા સિટીમાં વરસાદ પડે છે કે નહીં પડતો કમેન્ટ જરૂરથી કરજો, બરાબર છે? કે તમારે વરસાદ છે કે નહીં તમારા સિટીમાં, છે તો કયા કયા સિટીની અંદર છે એ કહેજો પાછા. તમે હા એકલું કહેશો તો મને કઈ રીતે ખબર પડશે, હે? સો લાવ, let's go. Bipin, આપણે મૂકી દે નોકરી, મેં કામ કરવાનું ચાલુ કરી દે માળીનું. હે લવલી, હે
વિચારું છું, હું વિચારું છું હવે ગાર્ડન બાર્ડનમાં મળે ને.
ગાર્ડનિંગ બાર્ડનિંગનું કામ ચાલુ લઈ લે. અને ભાઈ મજા આવતી હે તમને કાપવાની એટલે, પણ ઉડાડ ઉડાડ ના કરતા. જો બધું પૂરું થઈ ગયું ને તો ગયો તું, યાદ રાખજે.
અરે ઓમાં એવું છે ને કે આમ બધું કાપવું પડે, તારે ગોળ આવો મસ્ત.
તું તારી વાતો રે વધે ને, તમ તમને મજા આવતી હે એ બધું કાપવાની, બરાબર?
અરે આ તો કોણ હેડો મજા ના આવે યાર.
એ ધંધો રે કરવાનો થતો નથી એ પાછો આપણે કે બધું ઉડાડ દેવાનું બસ. પણ તને ક્યાં નડે એટલું બધું એ
અરે તું જોજે મને આ વસ્તુ તું જોજે ખાલી.
લેવા દેવા વગરનું. હાવ નીચેથી ખાલી કરી નાખ્યું તે,
એ બરોબર છે.
વ્યવસ્થિત રાખજે. આ બધું સાફ કરી નાખો હેડો. આજે તો હાલો સચ બોરિંગ ડે છે,
બહુ બોરિંગ છે.
કંટાળો આવે છે, કંટાળો ફૂલ. તો ઉન્નતિ તો ડખો કરી દીધો ને તે યાર.
યાર,
હાલે,
કયું હતું એનું?
હા
આ તારું જ છે.
પેલું તો પેલું ખોલ દે બે.
એકચ્યુઅલી મારું છે.
અરે આપણું કયું છે તો યાર,
ઓ તારી વાતો ના કરીશ, ચાલ જા તું અહીંથી.
અમે લઈને આયા છે તારે અમારું અલગ ભાઈ બેન નું.
અમે લઈને આવ્યા છે તે આઈ મોટી.
શાંતિ રાખ.
હા શાંતિ રાખ,
એ હજુ યાદ
લે માર ભાઈ,
હા શાંતિ રાખ,
એ
લે માવાર તો ભાઈ જો.
હા, એ આપણું છે ને.
દોઢ ડાઈ ના થા.
હા,
કંઈક લાવી છે ઉન્નતિ મારા માટે.
તમે બે હાથ તમે બે એમાં હાથ ના નાખતા.
કિશન માટે કંઈક વસ્તુ લઈને આવી છું હું.
તમે બેના મેગી પાસ્તા ને એના
એકચ્યુઅલી
કોણ ખવડાવે જિંદગીમાં?
વાળા હાથ છે.
શું you know only diet food and all, you know.
જોઈ લે.
આ તો કાકા ડાયટ ફૂડ ને આમાં ઘી ભરપૂર આવે.
Okay, but only dry fruits, okay?
Only diet food ને ડ્રાય ફ્રૂટ. હા, એ જગ્યા જગ્યાની વા વાતો બદલવી તો આનાથી જ શીખે કોઈ.
ડાયા ફ્રૂટ્સ.
લાઈ ખોલ દઉં.
હવે આને ખોલી
ગાઈઝ,
કોઈ શીખી ના શકે.
સો હું આવું બધું કિશન માટે લઈ આવી છું, સારી સારી વસ્તુઓ, કેમ કે એને ફાસ્ટ છે, પણ એને ક્યારે મારી નહીં પડી હોતી.
Thank you.
સવારે આટલી મહેનત કરીને તો બે સેકન્ડમાં પાણી ફેરવી દીધું મારી બધી વસ્તુ ઉપર.
બ્રો.
એ ના ખવાય.
અરે યાર, મને એકચ્યુઅલી આ તું સારું,
બોલતો નહીં, નકર લાફો માર દે છૂટો.
આ તું સારું, પણ મેં કોઈ સારું નતું યાર. પછી
ઓલો પાર્લેજી વાળો, પાર્લેજી કે
બિચારા કાચબાને શ્વાસ નહીં લેવાય છોકરાઓ, આવું તો ના હોય.
ઉન્નતિ પેલો કે શુભમ
આવ કાચબો કે તમે તો ધર્મના નામ ઉપર મારો શ્વાસ લીધો.
એ એ તો મેં કાઢ્યું હરખું, મેં
એ એ કોને કોને એ કોને કર્યું હશે તું કહી દે.
લવલી,
કર્યું ઉન્નતિ, એનું તો મેં હરખું કર્યું. હવાર તો કાચબો દેખાતો જ નતો હું આવ્યો ત્યાર તો. હપુચો
ઢાકાઈ ગયો તો.
મેં આવી હો ખબર બી કાજુ કતરી
અહીંયા કશું જ નથી રહેવાનું. હા,
લે કાજુ કતરી લે.
ઘરે જ લઈ જાઉં છું હું.
હાથ નીકળ નીકળ, ભાગ અહીંથી.
હાથ ના અડાડે.
એ આજુ આપણને ના પાડે.
કિશન,
હાલું.
પૈસા એની ઘરવાળે દીધા
અચ્છા, તો લે તું ખા.
અરે એને પૈસા ક્યાં તું પાઈ કરે છે?
હા, એ મોટી.
અને મને દેવા જ ના દીધા પછી દોઢીએ. એટલે
ચલ નીકળ, ભાગ. એ એ લુખા,
એ હારું હો, આજે મારી બેટી નહીં
તમારા માટે નથી, only for me.
આમાં અમારા માટે લઈને આવ્યો તો.
ઓકે, બાડી ગોઈંગ ફોર ટેકિંગ સબ્જી.
એ હમણાં બતાવ્યું ને અમારે
કાચ સાફ રાખ ને ભાઈ, મારે શું આમ પેલું વ્યવસ્થિત ઉતરતું નહીં.
સોરી બ્રો,
ક્યાં ગયા એ રીએ? જોઈએ છીએ એને. એક તો લેતા કશું આવડે નહીં અને ભાવ કરશે હા પાછી કાકા જોડે રહી રહી કે આ આપો, પેલું આપો એમ.
એટલા તો હતા છે.
એ એ તાલ કરીએ ઉન્નતિનો. બેન, આ બટાકા કેટલે આપે એમ કહો, મજા આવશે. એ કઈ જાદે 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 જાદે, હું કહું કહું કહું, જાદે ને તું જવા દે ને યાર, થોડીક બાજુમાં જવા દે ને. બેન, એક કિલો બટાકા કર દો ને એમ કહો. ફોન તારા બાપાને ઘેર મારું છું. ઓ બેન, ઓ બેન, આ બટાકા કર દો ને. ઓ બેન, બટાકા કર દો.
અચ્છા, એ બબલ ચાલુ ક્યાં?
ઓ બેન, ઓ બેન,
ઓ
ઓ બાપરે, ઓ બાપરે, તને ગાળો પડે છે. ઉન્નતિ ઇસ્કારા કરી નાખ્યા તે કાકા જોડે.
ઇસ્કારા કરી નાખે. અરે કાકાએ તો મને શાક માર્કેટના શેર બજાર હારે સરખાઈને કેટલું શીખવાડ્યું, જેમ કે કાલ સવારમાં લારી લઈને ઊભું રહેવું હોય ને એમ.
કેમ કેમ હું કહેતા હતા તને?
મેં કીધું કાકા એ જો તમે એક બટેકું નીકળી ગયું ખોરે પેલા.
ઊભો રે પેલા, બોલો વિડીયો મારો ચાલુ છે તા કે ઊભો રે પેલા.
નહીં યાર, મારું બટેકું મોંઘું છે.
હારું બોલ હેડ, તારું બટેકું.
કાલે મેં કિલો બટેકા લીધા તો ચાલીસ રૂપિયાના, પણ કાલ બટેકાનું શાક લીધું હતું ને, અરે બનાવ્યું હતું ને, હા
હા હા બનાવ્યું.
બટાકાનું શાક લીધું તું.
ભૂલાઈ ગયો હોય, બટેકાનું શાક બનાવ્યું હતું ને તો બટેકા પતી ગયા હતા, બરોબર.
હા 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 એકચ્યુઅલી
સવાર થેપલામાં બે બટેકા નાખી દીધા, પતી ગયા.
કરા કરા ખૂટે ખૂટા બધા.
તો મેં કીધું બટેકા તો આપણા ઘરમાં વધારે ખવાય અને એમાંય તો તારે ફાસ્ટિંગ છે તો તું ખાવાનું વધારે.
ખવાય છે. યા યા
એટલે મેં બટેકા છે ને કાકાને કીધું હું કેમ ભાવ આપ્યા, તો મને કે પચાસ રૂપિયા.
હા કેમ ભાવ?
મેં તો કાલ તો મેં ચાલીસમાં લીધા હતા.
હા
તો કાકા મને કે અહીંથી લીધા હતા? મેં હાસ તો ભલે ન લીધા હોય, કાકાને કે યાદ રે કોણ આવ્યું હતું દિવસનું.
હા
મેં તો કાલ જ લઈ ગઈ હતી.
હા હા
તો કે સારું પિસ્તાલીસ આપજો. મેં તો કાલ ચાલીસમાં લઈ ગઈ હતી. તો ઓલા બાજુવાળા લારીવાળા નહીં ઓલા ડબકા મૂકે, એમ બાજુવાળા ડબકા મૂકે, એ કે ગઈકાલે મારા ટમેટા ચાલીસ ના પાંચસો હતા, આજે ત્રીસ ના પાંચસો છે, તો
હા
આ રીતે નહીં બોલ્યા હોય એ લોકો, આ રીતે નહીં બોલ્યા હોય એ લોકો.
એમાં હું થઈ ગયું? આ રીતે ને, એટલે અલગ રીતે બોલ્યા.
કઈ રીતે બોલે એ રીતે?
એવું એવું ના આવડે મને યાર. તું યાર બધાની લેંગ્વેજ અલગ, આ કિશનની લેંગ્વેજ નહીં તાણી. તો હું કઈ કહું
તાણીનું બોલવું નહીં, બરાબર છે?
જોયું
હા બોલતી નહીં, નકે તલવારો જ ઉઠશે.
એની તલવારો અહીંયા ધારિયા ઉડ્યો પણ તલવાર થી વધારે ધારદાર.
આ કહી દીધું. હો
હા પછી વાત એમ થઈ, ઈસકારા તું વાત સાંભળ ને પેલા.
તારા હિસકારા હિસકારા મારે હિસકારા થઈ ગયા.
પછી કાકાએ એમ કીધું કે બેટા આ તો જો શાક માર્કેટ નું કામકાજ તો શેર બજાર જેવું છે કે જેદી હા જેદી જેદી ચાલી ગયું તેદી ચાલી ગયું કે ના
શાક માર્કેટ ને શેર માર્કેટ.
અલા યાર,
બાપા કૂતરું હતું.
તો નહીં ખાવું. મને એમ કે ઓલી ગાડી પાર્ક કરેલી હતી ને એના લીધે એને એવું કર્યું, એટલે મેં કીધું એ ઓકે હતો.
ના ના ના, પેલા હું કહેતા હતા એમ કે તું.
કાંઈ નહીં, કાકા એમ કહેતા હતા શેર માર્કેટ અને શાક માર્કેટ બે ખરખું જ હોય કે જો જે દિવસે ચાલી ગયું, જે દિવસે વધારે સબ્જી આવી એ દિવસે સસ્તી વેચાય, જે દિવસે ઓછી સબ્જી આવે એ દિવસે ઓછી વેચાય, મોંઘી વેચાય, સોરી ઓછી નહીં.
હા હા બરાબર. એ શ્રાવણ માસમાં ફરાળી ઢોસા મળશે.
એટલે મને કે
અલા ખરેખર આમ ને કે લોકો ઉપવાસ ખાવા માટે કરવાનું ચાલુ કરી દેનારા છે હવે.
આજો આજો કંઈક છે હો.
અલા યાર, આને કઈ હેણ કે હું
મહાદેવની યાત્રા છે.
નાચો ભાઈ નાચો, આજ તો મહાદેવ આયા.
અરે દેવ આયો મહાદેવ મહાદેવ. જો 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 બનાયા બધા જોયું તે?
હનુમાન દાદા, કિશન હનુમાન દાદા, પાર્વતી ને શિવ જો.
આ જો પેલા પાર્વતી ને શિવ ને ક્યાં આ જોયું તે બધું આમ હેવી બનાવી દીધું છે.
આહા જોયું તે?
હા ખતરનાક હતું, જોયું તે?
હા મેં તો જોયું, ચાર આંખે પૈસા ખર્ચ્યા જોવા માટે.
હા ચાર પૈસા ખર્ચા જોવા માટે લોક કરી દીધું આને. એ કાચે ગયો.
તો તને લોક કરતા નતું આવડતું?
લોક તો કર્યો,
હસે છે હું પાછો લોક કરતા નતું આવડતું તને? આ તો પેલી સંભળાવા મને તારો ભાઈ એમ કહીને.
લોક કર્યો તો કે કોણ બોલ્યું?
હું બોલી શું કરે લે?
એનું તો અહીંયા ભણવાનું તારે ખબર છે.
એમ નહીં, તું રોટલી બોલતે.
અલે યાર એક
વિમલા, તું બોલ, કેટલી રોટલી ખાઈશ?
હવે અમે રોટલીનું કહી દઈએ ને, એના પછી એક ક્વેશ્ચન ના કરે.
હા, પેલા રોટલી નું કહી દે, પછી વિચારું. બોલ.
ત્રણ
તારી?
ગુણ્યા બે.
છ, છ ત્રણ નવ. ઓકે. અને કેટલા વાગે આવશો?
જો બીજો પૂછ્યું ને, જોયું, જવા દે, આ હારી જપતી જ નહીં.
કેટલા વાગે આવશો?
નહીં કેવા કેમ નહીં આવે, જા.
ઉપર ઉપર બી ખોલ દઉં હવે. હા,
કેટલા વાગે આવશો
જોયું, ખોલી જોયું ને તે?
કાચમાં સ્ક્રેચ પડે.
સર? કેટલા વાગે આવશો?
છૂટા નથી બેન, ચલો જવા દો આગળ.
તોડ નાખશો એ મહત.
યે યે આ બહુ હેવી હતું. હા, આ બહુ બહુ હેવી થયું હતું. આ છે થયું ને, બહુ હેવી હતું આ.
ખબર પડી, પાછળ સ્ક્રેચ પડી ગયો.
ખબર પડી ગઈ ને? સો શોપ વધાઈને હવે આપણે નીકળી ગયા છીએ ઘર તરફ. વાગી ગયા હા તોય અગિયાર તો મારા વાગી જ જાય છે, બોલો. બસ ને તો ખાવાની આદત અગિયાર વાગ્યાની છે ને, એટલે ભૂખ તો લાગી હતી મને ક્યારની, પણ ચા પી લીધી એટલે ભૂખ ઓછી થઈ ગઈ. ચા પીવો ને એટલે મને ભૂખ ઓછી લાગે. એટલે હવે હું જઉં છું ઘરે. જમવાનું બનાવ્યું છે, ફેવરેટ સબ્જી ભીંડા એન્ડ ઓલ, એટલે ભીંડાની સબ્જી ખાઈશું. પછી ખબર નહીં, કાલ તો જોર મસ્તી કરી હતી, આજનું કશું ખબર છે નહીં. ઘરે જઈએ એટલે આપણને ખબર પડે. Okay, so let us go, ઘરે જઈશું, બરાબર. આજ તો આખો દિવસ બોરિંગ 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 ગયો છે. હવે ક્યાંક જવું પડશે હાલું, આ તો કંટાળા જેવું જનક વસ્તુ થઈ ગઈ છે. અને હા, એક વસ્તુ છે કે અપકમિંગ વસ્તુ છે, બહુ ખતરનાક વસ્તુ આવશે શોર્ટ ટાઈમની અંદર, એમાંય તમને અપડેટ આપવામાં આવશે. બહુ બધી સરપ્રાઇઝીસ હવે રોજ પછી રોજ નવી નવી નજીકના મહિનાઓમાં, મતલબ વિધિન ટુ થ્રી મંથ્સમાં બહુ બધું થવાનું છે, એ હું તમને કહીશ, બરાબર છે. સો બ્લોગમાં બન્યા રહેજો. અને જે જેટલા લોકો અત્યારે વિડીયો જોઈ રહ્યા છે અને કદાચ એમણે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો ભાઈ. હવે આપણે સો કેનો ટાર્ગેટ કરવા જેવો છે એવું તમને લાગતું નહીં તો એક કમેન્ટ સેક્શનની અંદર મને જણાવજો કે સો કે કરવા માટે મારે શું કરવું જોઈએ. તમારા એ સજેશન આપણે લઈએ, બરાબર છે, એટલે આપણને કંઈક ખ્યાલ આવે. ઓકે, સો ચાલો પહોંચવા આવ્યા છીએ આપણે ઘરે.
લેકિન મેરે में આઈસ
મોઢે ના પાડી દીધી ને તને? પાડી દીધી ના?
टेस्ट ही नहीं आता ना मैडम, रूम
ના પાડી દીધી તને? હે, આપ એક કામ કર, તું જાતે ખોલ નાખ આ બધું.
क्योंकि हॉट मॉकटेल हमारे पास नहीं है।
હા, ઠંડુ પીવાય અને તમારે ગરમ વસ્તુ જોતી હોય તો કઈ રીતે? તમારે વીસ રૂપિયાની કોકો કોલા જ પીવાય.
ગરમ નહીં જોતી, ગરમ નહીં જોતી, મતલબ ઓછું ઠંડુ જોઈએ બહુ.
हाँ, लेस आइस हो जाएगा।
હા, જો.
તમારે કોકો કોલા જ પીવાય પેલી વીસ રૂપિયા વાળી.
ચલ જા જા જા, ભાગ અહીંયાથી, નીકળ.
આ બધું કરાય જ નહીં.
तो मॉकटेल इस मेन्यू में
આજ પછી ભાઈ તું આને જોઈ જાય ને તો તારે એટલું કહેવાનું કે ચાર જ વસ્તુ અવેલેબલ છે, એમાંથી જે જોઈતી હોય એ બોલો મેડમ, બીજી વાત ના કરો કે ખોટો ટાઈમ બગાડ્યો
ये विद बुबा है, विदाउट बुबा है और ये आइस टी।
જા ને તું, જા ને.
ભાઈનો બિચારાનો.
Cape of Good Hope.
હજુ હજુ ડિસાઈડ નહીં થાય એને, ટેન્શન ના લો તમે, ઉભા રહો શાંતિથી. જોયું ને?
Chair બેર છે તો વેચી.
હા જોયું, ખબર પડી ગઈ છે બધું જ. તારે કયું પીવું છે એ વાત કર. છે છે ના છે એવું બધું ના પૂછીશ તું.
આ આ દિલ વાળું સારું લાગે છે, દિલ આપ્યું છે આમ કરીને.
હા જોયું ને, અલગ અલગ સિમ્બોલ હોય ને યાર હોય એમ કહેવાનો મતલબ. બરાબર છે. યા તો મારે જેમ કરવાનું, આમાંથી સૌથી વધારે પ્રાઇસ કયાની જાય?
કિશન
આની. હા તો એ સારું હશે એમ, એટલે એની પ્રાઇસ વધારે છે, એ લઈ લેવાનું.
જો આ મસ્ત છે જો.
જો તન્મય અલગ
બે આને તો અલગ કરી દઉં.
પહેલા જ અમે જોઈને કીધું, મેં કીધું શેરડીનો રસ ખોટો આવી ગયો.
ઓર્ડર એ જ છે, આ ઓર્ડર એ જ છે, પણ એને બરફ ઓરેન્જ નથી,
તને કહું ને, મેં એ દિવસે ઓરેન્જ પીધું હતું, મેં મેંગો નહોતું પીધું
અરે મેંગો જ હતું.
અરે મેંગો જ હતું, મેંગો જ હતું, પણ આ
હતું મેંગો જ.
એને સ્લશ પ્રોપર કર્યો નથી.
પ્રોપર. જો મારું બગડ્યું ને એટલે તું ગયો તન્મય.
એ જ છે ભાઈ. હા બસ એ જ છે.
શું લાગે?
છે તો સારું જ, પણ એ અલગ હતું સારું,
અરે એવું ના હોય, તમે બીજી વાર આવો એટલે ટેસ્ટ ચેન્જ લાગે તમને.
નથી બ્રો, એમાં છે ને બરફની છીણ હતી, બરફની છીણ હોય ને એ હતી, આમાં નથી.
અલા આ તો આના બચ્ચાને માર માર કરવાના.
ખોટું પડે. હો
કોઈ ચોર એવું કહે કે મેં ચોરી કરી, બસ તો
અને બચ્ચા ઉપર તો ઉપર કૂદી
તન્મય ચોર. તો અત્યારે વાગી ગયા છે એક ને અડત્રીસ અને આનો કકરાટ રાત્રે કે દિવસે ક્યારેય
આ બંધ કરીને આવું છું.
બંધ તો થતો જ નહીં.
પૂરો થતો નથી. બંધ તો થતો નહીં ને, હે ને?
જાળી બંધ કરી દે બકા.
જાળીની તારો કકરાટ તું બંધ કર એટલે શાંતિ થઈ જાય અમને અહીંયા.
એ આવે, લવલી આવે, લવલી આવે.
બરાબર છે. સો ભાઈ રાતના વાગી ગયા છે દોઢ. Bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ.